ભાવનગર શહેરના નારી ગામ પાસે રોડ પરથી પસાર થઈ રહેલી કારમાં અચાનક લાગી આગ. જોકે સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ભાવનગર શહેર નજીક આવેલ નારીગામ પાસે બની ઘટના. નારીગામ નજીક હાઈવે રોડ પર પસાર થઈ રહેલી કારમાં લાગી આગ. રોડ પર પસાર થઈ રહેલી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ડ્રાઈવર દ્વારા સમય સૂચકતા દાખવી કારમાંથી નીકળી ગયો હતો બહાર. હાઈવે પર બનેલી ઘટનાને લઈ વાહન ચાલકોના ટોળા થયા એકઠા. કારમાં આગ લાગવાની ઘટના અંગે ફાયર ટીમને જાણ કરાતા ફાયરનો કાફલો પહોંચ્યો ઘટના સ્થળ પર. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને પાણી છાંટી આગ પર મેળવ્યો કાબુ. સદનસીબે કારમાં ડ્રાઈવર સિવાય અન્ય કોઈ સવાર ન હોવાથી જાનહાનિ સર્જાઈ ન હતી.